આજે આ પોસ્ટર લગાવવામાં મુખ્ય ઉદ્દેશ અમારો એ જ છે, છેલ્લા ઘણા સમયથી વડોદરા મહાનગરમાં એક ચર્ચાવાળો વિષય આવી રહ્યો છે કે લોકલ વિદ્યાર્થીઓનું શું? જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 વર્ષથી VC સાહેબ દ્વારા કોઈ પણ વિદ્યાર્થીઓના હિતમાં જવાબ આપવામાં આવ્યો નથી. આજથી વર્ષ પહેલાં VC સાહેબ અમને મળ્યા હતા, એ પણ એક વિદ્યાર્થીઓના વિષયને લઈને મળવા જવાનું થયું હતું. ત્યારબાદ અત્યાર સુધી ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા, કોઈ પણ જગ્યાએ VC સાહેબ મળ્યા નથી. જ્યારે આવેદનપત્ર આપવા જવામાં આવે છે ત્યારે વિજિલન્સ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતા કાર્યકર્તાઓના ધક્કા મારીને કાઢી મૂકવામાં આવે છે. તો અમારું માનવું એટલું છે કે જો VC સાહેબ વિદ્યાર્થીઓના હિતમાં કામ નહીં કરે તો કોના માટે કામ કરી રહ્યા છે? જો એ વિદ્યાર્થીઓની વચ્ચે નહીં આવે, વિદ્યાર્થીઓના જવાબ નહીં સાંભળે તો શું કરશે? જેમ કે વાત કરીએ અનામતની, તો અનામતમાં અમારો મુખ્ય એટલું જ વાત છે કે તમે તંત્ર દ્વારા અમારી સામે કે વિદ્યાર્થીઓની વચ્ચે આવીને સામાન્ય લોકોની સામે જે વિદ્યાર્થીના 12મું પાસ થયું છે એના વાલી ચિંતામાં છે, તો ચિંતાનો વિષય દૂર થાય તો એના પર સ્પષ્ટ નિર્ણય કરવામાં આવે કે VC દ્વારા, તંત્ર દ્વારા શું એની પર કામ કરવામાં આવશે. તો વિદ્યાર્થીઓ કે જે 12,000થી વધારે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં એડમિશન મળતું હતું પહેલાં, તો આજે એ આંકડો 5,000 પહોંચી ગયો છે. તો બાકીના વિદ્યાર્થીઓનો શું, વાલીઓનો ચિંતાનો વિષય છે. તો અમારી માંગ એટલી જ છે કે સાહેબ આજે ગુમ થઈ ગયા છે, તેમાં લખવામાં આવ્યું છે કે કોઈને ભૂલથી દેખાય તો અમારો સંપર્ક કરવો. તો સાહેબ કોઈ દિવસ દેખાતા નથી. સામાન્ય લોકોને પણ કહેવા માંગુ છું કે સાહેબ કોઈ જગ્યાએ દેખાય તો પ્રશ્ન પૂછજો કે સામાન્ય વિદ્યાર્થી, લોકલ વિદ્યાર્થીનો પ્રશ્ન શું છે, એના પર અમારી માંગ છે કે એના પર સમાધાન થાય, એના પર જવાબ મળે અમને.